વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈએ ધોરણ એક ની ચોપડી. તો જુઓ, આપણી જોડે ધોરણ એક ની ચોપડી છે ગુજરાતી, બરાબર દેખાય તમને? આવી ધોરણ એક ની ચોપડી આપે આવે છે ગુજરાતી. ઉપર લખ્યું છે પ્રજ્ઞા, પછી અધ્યયન સંપુટ ગુજરાતી. આ પ્રથમ સેમેસ્ટરની ચોપડી છે, બરાબર જોઈ લેજો. એવી જ રીતના આપણે જોડે ધોરણ એક ની પ્રથમ સેમેસ્ટરની ગણિતની પણ ચોપડી છે. ગણિત એવી રીતના સેમ ટુ સેમ લખેલું છે, બરાબર? પાછળ પણ તમે જોઈ શકો છો. હવે આ જે ગણિતની ચોપડીમાં કેટલા ચેપ્ટર છે પહેલા સેમેસ્ટરમાં એ હું તમને કહી દઉં. તો આપણે પ્રથમ સત્રની વાત કરીએ છીએ તો પહેલો અંદર ટોપિક છે, પહેલો પાઠ છે વાંદરા ટોળી. તો આ જે પાઠ છે એમાં કઈ જ બાળકોને સમજાવવાનું નથી, માત્ર એટલું સમજ પડે એવો પાઠ છે કે ભાઈ ઉપર કઈ વસ્તુ આવે, નીચે કઈ વસ્તુ છે, સાઈડમાં, બાજુમાં, વચ્ચે, બસ આટલું આપણે આ વાંદરા ટોળીમાંથી એમને શીખવાડવાનું છે, બરાબર? બીજો પાઠ છે શું છે લાંબુ, શું છે ગોળ, બરાબર? બીજો પાઠનું નામ કંઈક આવું છે. તો આ પાઠમાંથી માત્ર વિદ્યાર્થીને આકાર વિશે ખબર પડે એના લીધે આ પાઠ આપણને આની અંદર આપેલો છે. ત્રીજો પાઠ છે પક્ષીઓ. તો આ જે પક્ષીઓ છે એમાં એક નાનકડી આપણે કવિતા જેવું આપેલું છે કે ભાઈ એક આપણે કબૂતર આવ્યું, પછી બીજું કબૂતર આવ્યું, ત્રણ કબૂતર ચણવા લાગ્યા, ચાર કબૂતર ચણવા લાગ્યા, એવું છે. તો આમાં એક થી નવ સુધીની સંખ્યાઓ વિશે બાળકોને ખબર પડે એટલા માટે આ ચેપ્ટર છે. શું નામ છે? પક્ષીઓમાં કેટલા સુધી? એક થી તે નવ. આ યાદ રાખવા જેવું છે, બરાબર? પછી આગળ છે પતંગિયાની પાંખી, એવો પાઠ છે. તો એમાં દસ થી તે વીસ સુધી બાળકોના અંક જ્ઞાન ખબર પડી જવાની છે. તો આપણા પક્ષીઓમાં એક થી નવ, પછી પતંગિયાની પાંખે દસ થી વીસ, પછી હું ને મારા મિત્રો એવો પાઠ છે. તો હું ને મારા મિત્રો, તો આ જે પાઠ છે એમાં વિદ્યાર્થીઓને થોડા થોડા સરવાળા કરતા આપણે શીખવાડવાનું છે કે ભાઈ એક આપણે હોય, એક આપણો મિત્ર હોય, તો ભાઈ કેટલા તમે થયા? તો વિદ્યાર્થી કહેશે બે. તો એમ એ સરવાળા વિશે માહિતગાર થશે. તો હું ને મારા મિત્રોમાં સરવાળા શીખવાડવાના છીએ. પછી છેલ્લો પાઠ શાકભાજીનું ખેતર. તો આ પણ પહેલા સત્રનો પાઠ છે. એમાં સરવાળા થોડાક મોટા શીખવાડવાના છે, વદ્દીવાળા, અને સાથે સાથે એમને બાદબાકી સુધી પણ શીખવાડવાની છે, વીસ સુધી. કેટલા સુધી? વીસ સુધીના સરવાળા બાદબાકી એવા કરી લે એટલું આપણે પહેલા સત્રમાં એમને શીખવાડવાનું છે. તો પહેલા સત્રમાં આટલા પાઠ આવેલા છે, ચોપડી પણ આવી છે. પ્લસ તમારો એક પ્રશ્ન આપણે તમારા માટે કે ભાઈ ધોરણ એકમાં કેટલા સુધી અંક જ્ઞાન એમને આપવામાં આવે છે? એક થી સો, એક થી પચાસ, એ એનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. તો જો આ વિડીયો ગમ્યો હોય પહેલા સેમેસ્ટરનો, તો આપણે બીજા સેમેસ્ટરનો વિડીયો બનાવશું, પણ એની માટે તમારે કોમેન્ટ કરવું પડશે કે સાહેબ બનાવો, અને તમારા જે મિત્રો છે એમના આ વિડીયો તમારે મોકલવો જ પડશે, તો જ આપણે વિડીયો બનાવીશું. Thank you.